એક તો સર્વ સિદ્ધાંત પહેલું કામ, એને આપણી ભાષામાં કોમન સેન્સ. ભાગવતમાં શું નથી? બધું જ છે. બીજું, સંસારના ભયનો વિનાશ કરે છે. આ જે માણસ ભયગ્રસ્ત રીતે જ આમ એટલો બધો ભયભીત જીવે છે, ખોટે ખોટું આમ બીપી વધારીને બેઠો છે માણસ, કારણ વગરનું ભયની કલ્પના, કેવલ ભયની કલ્પના. હા, એના માટે ભાગવતમાં શબ્દ આપ્યો છે, રજ્જો સર્પ ન્યાયનો એક વાત કરી છે. રજ્જો એટલે રસ્સી અને સર્પ. અંધારામાં તમે જતા હો અને એમાં રસ્તામાં દોરડું પડ્યું છે અને જે સ્થિતિ થાય એવી સ્થિતિ 90% લોકોની આ સંસારમાં છે. પડ્યું છે દોરડું, પણ કલ્પના શેની છે? સાપની. હવે એનો ભય દૂર કરવા માટે એક જ વસ્તુ, કોઈ થોડો પ્રકાશ કરી દે અને બતાવી દે કે આ દોરડું છે, એટલે માણસ નિર્ભય. એવી રીતે સંસારના મૂળ રૂપને બતાવી દે કોઈ મહાપુરુષ, કોઈ સદગુરુ, એટલે માણસ નિર્ભય. એટલે એને રજ્જો સર્પ ન્યાય કહે છે. બાકી તો ભયમાં જ જીવે છે સંસાર. હા, ભયની કલ્પના, ભયની કલ્પના, મનમાં એવું બધું ઘૂસી ગયું છે ને, વાત જવા દે. હા, બહુ ઘૂસાડ્યું છે. આપણા ઘરમાં સ્ટોર રૂમ હોય ને, હા, એમાં બહેનોને તો બહુ આદત. હા, 20 વર્ષથી કાંઈ કામ ન લાગ્યું હોય એ સ્ટોર રૂમમાં હોય. હા, અને ભવિષ્યના 20 વર્ષ હજી કામમાં આવવાનું નથી, પણ બહેનો હાંચવી રાખે. હા, આપણે કહીએ આ બધું શું બધું ડફચર હું કામ નાખ, તો કે સંઘરેલો સર્પે કામ લાગે, એમ કહીને એ રાખી મૂકે. આ જો સર્પ કામ લાગતો હોય તો ઘરમાં એક એક રાખવો જોઈએ બધાને. આપણી કહેવત છે, હંગરેલો હાપે કામ લાગે નહીં. મન છે એ મનને ઘણા લોકો આમ આમ સ્ટોર રૂમ જેવું બધું બસ રાખી જ મૂકે, રાખી જ મૂકે મનમાં નહીં. એમાંથી ભય ઉત્પન્ન થાય છે જૂનું બહુ વિચારવાથી. હા, આપણે ત્યાં શાસ્ત્રનું સૂત્ર છે, ભૂતકાળને બહુ યાદ કરવાથી શોક આવશે. ભૂતકાળને યાદ કરવાથી શોક આવે અને ભવિષ્યને યાદ કરવાથી ભય જાગે. એટલે ભવિષ્યકાળથી પણ બહુ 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 ચિંતન ન કરવું. 20 વર્ષ પછી મારું શું થશે, એટલે માણસ તું અત્યારે જીવી લે ને, એટલા માટે આપણા નરસિંહ મહેતાએ બહુ સુંદર કહ્યું છે, આજની ઘડી રળિયામણી, હે મારો વાલો આવ્યાની વધામણી જીરે, મારો વાલો આવ્યાની વધામણી, મારો વાલો આવ્યાની વધામણી જીરે, મારો
જીરે, વાલો આવ્યાની વધામણી જીરે,
આજની ઘડી રળિયામણી,
આજની ઘડી રળિયામણી,
હે જીવાલા આજની ઘડી રળિયામણી,
આજની ઘડી રળિયામણી.
આજની ઘડી રળી. એટલે જે વર્તમાનમાં જીવે છે સુખી છે. 20 વર્ષ પછી, 10 વર્ષ પછી શું થશે આ છોડો, થઈ ગયું છે એને શું. વિદ્વાન ધર્મનિષ્ઠ ભગવાન krishna કહે છે, ગયેલાનો શોક ન કરે, વર્તમાનમાં છે. એટલે મન ભયથી મુક્ત રહે. નહીં તો ભય ઘેરી વળે છે. ભયની કલ્પના હકીકત છે નહીં, પણ કેવલ કલ્પના, વિચાર, ભયનો વિચાર.